દેઢીયા નગરે Adinath_Dada ના Jinalaya_Dhaja_Festival ધામધૂમથી ઉજવાયો.
નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો ઉવચાયાણમ, નમો લોય સવ્વસાહુણમ. એષો પંચ નમુકારો સવ્વ પાવ પણાશણો મંગલાણં ચ સવેશિમ પટમંગોય મંગલમ. શાંત પ્રાજ્ઞ વરો વક્તા ગચ્છાધીશ સુસંયમી સુરેશ્વરો ગુણાબ્ધિ સ્યાત સંઘવૃદ્ધિ સદોદ્યમી. Kutch પ્રદેશના mandvi તાલુકાના દેઢિયા ગામની અંદર આજથી 111 વર્ષ પહેલાં એક Kutch કેસરી રાષ્ટ્રસંત ભારત દિવાકર અચલ ગચ્છાધિપતિ પૂજ્યપાદ આચાર્ય ભગવાન ગુણસાગર સુરીશ્વરજી મહારાજાનો ગાંગજીભાઈ તરીકે જન્મ થયો હતો. અને એ જે પાવન ભૂમિ, જે જન્મભૂમિ, એને સુરક્ષિત રાખવામાં આવી. આજે દેઢિયા જૈન સંઘ જેવા ગુરુભક્ત સંઘે અને મિત્ર મંડળે એ જગ્યા ઉપર અને અન્ય પણ આજુબાજુ રહેનારા ગુરુભક્ત પરિવારોએ એ જગ્યામાં ભેટ કરતા અંદાજિત 1.5 એકર જમીનના આ ભૂખંડ ઉપર એક કચ્છનું અદ્ભુત નજરાણું એનું ગઈકાલે ઉદ્ઘાટન થયું, ગઈકાલે લોકાર્પણ થયો. અને દેઢિયા જૈન સંઘના યુવાન કાર્યકર્તા ભાઈઓએ ખૂબ કહે છે કે છેલ્લા 5 વર્ષની સતત જહેમતથી એક એવા પ્રકારની જૈન પ્રદર્શની અને ગુરુ પ્રદર્શની બનાવી છે કે જે જોવા માટે પ્રવાસન ક્ષેત્રની જેમ હજારો લાખો લોકો આ ક્ષેત્રની મુલાકાત લેશે. રાષ્ટ્રસંત ગુણસાગર સુરીશ્વરજી મહારાજા જેઓ ડેઢિયા રત્ન છે, તેઓએ આજથી 87 વર્ષ પહેલાં ભાગવતી દીક્ષા પણ આ જ ગામમાં અંગીકાર કરી હતી અને દીક્ષા અંગીકાર કરતાની સાથે પોતાના વયોવ્રત ગુરુદેવ અચલ ગચ્છાધિપતિ ગૌતમ સાગર સુરીશ્વરજી મહારાજા એમની 16 વર્ષ સુધી અપાર સેવા કરી હતી અને અદ્ભુત ગુરુ કૃપા પ્રાપ્ત કરી હતી. એ અદ્ભુત ગુરુ કૃપાના પ્રભાવે તેઓ સંસ્કૃત ભાષાના પ્રકાંડ વિદ્વાન બન્યા અને એમણે સંસ્કૃત, પ્રાકૃત, ગુજરાતીમાં 1.25 લાખ શ્લોક પ્રમાણનું સાહિત્ય રચ્યું. અને આવા કચ્છના વિદ્વતવર્ય જૈનાચાર્ય ગુણસાગર સુરીશ્વરજી મહારાજા એમની આર્ટ ગેલેરી અને ગુરુ જન્મ સ્મારક સ્થાન એક અદ્વિતીય રીતે નિર્માણ પામ્યું છે. અને એનું ગઈકાલે વિધિવત કચ્છના 52 42 મહાજનો અને આગેવાનો અને વિશાળ સંખ્યાના સાધુ સાધ્વી ભગવંતો એની નિશામાં એનું ઉદ્ઘાટન થયું. અને આ રીતે હવે ગઈકાલથી અને હવેથી આ આખી પ્રદર્શની ખોલી મૂકવામાં આવી છે. અને જે રીતે ગોધરા અંબેધામ અને પ્રાગપુર અહિંસાધામ એની અંદર પણ એવા પ્રકારનું એક્ઝિબિશન છે, પરંતુ આ તો એનાથી પણ હટીને કંઈક વિશેષ રીતે આ એક એક્ઝિબિશન અને એક આર્ટ ગેલેરીનું નિર્માણ થવા પામ્યું છે, જેની અંદર બીજી પણ ઘણી બધી જૈનિઝમને લગતી અને કચ્છી સમાજ અને એના જાગૃતિને લગતી કચ્છી સમાજે Mumbai અને બહારગામ જે ધર્મના કાર્યો કર્યા એની એક ઐતિહાસિક દસ્તાવેજી એક સચિત્ર માહિતીઓ આ પ્રદર્શનીની અંદર, આ આર્ટ ગેલેરીની અંદર ઉપલબ્ધ થશે. અને એ રીતે આ એક કચ્છનું અદ્ભુત નજરાણું બની રહ્યું છે. સાથે સાથે આ દેરાસરને પણ 112 વર્ષ થયા, તો 100 વર્ષ પૂરા થયા હતા ત્યારે આ દેરાસરનો સંગે મરમર માર્બલથી અહીંના સંઘે જીર્ણોદ્ધાર કરાવી, નવનિર્માણ કરાવી અને ઐતિહાસિક રીતે અંજન સલાકા પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો હતો. દર વર્ષે મહાવટ અગિયારસ, બારસ, તેરસ અને ચૌદસ એ રીતે 3-4 દિવસનો જીન ભક્તિ મહોત્સવ ઉજવે છે. અને Mumbai કરા બહોળી કરાવી અને ઐતિહાસિક રીતે અંજન સલાકા પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો હતો. દર વર્ષે મહાવટ અગિયારસ, બારસ, તેરસ અને ચૌદસ એ રીતે 3-4 દિવસનો જીન ભક્તિ મહોત્સવ ઉજવે છે. અને Mumbai કરા બહોળી સંખ્યામાં માદરે વતન આવે છે અને આ કચ્છી જન્મભૂમિની સુવાસને માણે છે. આ વખતે યુવા પાંખે આ આખા આયોજનનો લાભ લીધો અને યુવા અને યુવતીઓ બહોળી સંખ્યામાં ડેઢિયા ગામે આવ્યા છે અને જીન ભક્તિ મહોત્સવ ઉજવી રહ્યા છે. શ્રીયુત નરેન્દ્રભાઈ નંદુ એમણે પણ સુંદર માર્ગદર્શન આપ્યું અને એના કારણે આ એક ઋષભ પંચકલ્યાણક મહોત્સવ જીન ભક્તિની સાથે જીન ભક્તિ અને એક આખી ઋષભ કથા એ કહે છે કે આજની યુવા પેઢીને આ યુગના આદિકાળની અંદર કઈ રીતે ધર્મનું, સમાજનું અને રાજકીય કહે છે કે પ્રવર્તન થયું હતું એના યોગ્ય નિયમો રાજા ઋષભે ગોઠવ્યા હતા. અને જે નામ ઉપરથી ભારત દેશ નામ પડ્યું છે એ ભરત રાજા જે ઋષભદેવના પ્રથમ પુત્ર હતા અને એવા આ ઋષભદેવ ભગવાન એની કથાનો પણ એક આખો સુંદર જીન ભક્તિ રૂપે અહીં મંચન કરવામાં આવ્યું. અને એના કારણે આ યુવા પ્રજા ધર્મના અને સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક કારણોથી કહે છે કે પરિચિત બની. આમ જ્ઞાન સાથે ગમત અને ભક્તિ સાથે જાણકારી અને એન્સાયક્લોપીડિયા ઘણી બધી માહિતીથી આ બધા યુવકો અને યુવતીઓ પ્રભાવિત થયા. આ રીતે કચ્છના ગામડે ગામડે છેલ્લા કેટલાય વર્ષોથી દેરાસરની જે વર્ષગાંઠ ઉજવવામાં આવે છે અને એની અંદર એ Mumbai કરાઓ એ કચ્છની ધરતી ઉપર આવી પોતાના માતૃભૂમિમાં આવી અને કચ્છનું ગૌરવ વધારે છે. જીવદયાના કાર્યો, સાધર્મિક ઉત્કર્ષના કાર્યો, અનુકંપાના કાર્યો, ગામના ઉત્કર્ષને લગતા કાર્યો એને પણ એના દ્વારા બળ મળે છે. અને આ રીતે બહોળી સંખ્યાના ચતુર્વિધ સંઘની છાયામાં આ જીન ભક્તિ મહોત્સવ અનેરી ઉલ્લાસ રીતે ઉજવાયો અને હમણાં જ કલાક દોઢ કલાકની અંદર આ ધ્વજારોહણ થતાં આ મહોત્સવની સમાપ્તિ થશે. તો આ રીતે તમને બધાને ખાસ એ જાણકારી આપવાની હતી કે હવેથી આ કચ્છમાં આવો, mandvi તાલુકામાં આવો તો ડુમરા અને લાઈજાની વચ્ચે આવેલું આ દેઢિયા ગામ અને દેઢિયા ગામના પાદરે તો એ ગુરુદેવની કર્મભૂમિ રૂપ ગુણપાસના સમેત શિખર અવતાર તીર્થો ઊભું છે, એ પણ દર્શનીય છે. પરંતુ હવે ગામની અંદર પણ આ એક પ્રદર્શની અને આર્ટ ગેલેરી બની જતાં એક ખરેખર જ્ઞાનનું અને નવી ક્ષિતિજનું એક નજરાણું બની રહેશે એ ચોક્કસ છે. સર્વમંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણામ જૈનમ જયતિ શાસન.
દેઢિયાના આંગણે શ્રી આદેશ્વર દાદાની છત્રછાયામાં સાહિત્ય દિવાકર અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ ઠાણાઓની શુભ નિશ્રામાં દેઢિયા સંઘનું, દેઢિયા મહાજનનું જે ઘણા વર્ષોનું એક સ્વપ્ન હતું, Kutch કોહિનૂર ભારત દિવાકર રાષ્ટ્રસંત અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની જન્મભૂમિ, કર્મભૂમિ અને દીક્ષાભૂમિ એટલે દેઢિયા. અને જ્યાં આચાર્ય ભગવાન શ્રીનો જન્મ થયો હતો એ પાવન ભૂમિ ઉપર ભવ્યાતિ ભવ્ય આર્ટ ગેલેરીનું નિર્માણ થયું અને એના ઉદ્ઘાટન માટે ઘણા વખતોની ભાવના ગઈકાલે સાર્થક થઈ. ખૂબ ઉછળતા ભાવે સંઘના ચતુર્વિધ સંઘના ઉલ્લાસપૂર્વક ગુરુગુણ આર્ટ ગેલેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ને દેઢિયા ગામના યુવા પાંખના ભાઈ બહેનોએ આ વર્ષની સાલગીરાની ધજાનો લાભ લીધો છે. બહુ મોટી સંખ્યામાં યુવાનો, ભાઈ બહેનો દેઢિયા નગરે પધાર્યા છે. ગઈકાલે ઋષભ રંગોત્સવ નામનો કાર્યક્રમ બહુ સુંદરતાથી પાર પડ્યો. યુવાન ભાઈ બહેનોને ભક્તિ કરતા જોઈ ખરેખર માથું ઝૂકી ગયું, વંદન કરવાનું મન થઈ ગયું કે આજે વડીલોની એક ફરિયાદ છે કે યુવાનો ધર્મમાં જોડાતા નથી, ક્રિયાકાંડમાં આવતા નથી. જ્યારે દેઢિયા ગામના યુવાનોએ કરી બતાડ્યું, મળેલા સંસ્કારને એમણે દીપાવ્યા. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજે 110મી સાલગીરાની ધજારોહણનું વિધાન થશે. અત્યારે 17 ભેદી પૂજા ચાલુ છે. 17 ભેદી પૂજા થયા બાદ ધજાની અષ્ટપ્રકારની પૂજા, ત્રણ પ્રદક્ષિણા અને શુભ મુહૂર્તે ઓમ પુણ્યાહમ પુણ્યાહમ પ્રિયંતમ પ્રિયંતમના નાદે ધજાનું આરોહણ કરવામાં આવશે. આગામી 5 વર્ષના દાતા સંઘને મળી ગયા છે, એ દેઢિયા સંઘનું જબરદસ્ત પુણ્ય છે.
ભગવાન કી.
આજે Kutch દેઢીયા નગરે Adinath_Dada જિનાલયે ધજારોહણ પ્રસંગે ખૂબ આજુબાજુના ગામડાઓથી ખૂબ બધા જૈન શ્રાવકો પધાર્યા. આ ધજા મહોત્સવનો લાભ શ્રી Kutch દેઢિયા યુવા પાંખના યુવાનોએ લીધો હતો. અમારા પરમ મિત્ર, કલ્યાણ મિત્ર એવા ટ્રુમેન લક્ષ્મીચંદ હરિયાની પુણ્ય સ્મૃતિમાં આ યુવા પાંખે લાભ લીધો અને સૌ યુવાનોએ એની ખૂબ ઉછળતા ભાવે તૈયારીઓ કરી અને આજે ખૂબ આનંદથી આ પ્રસંગ પરિપૂર્ણ થયો છે. આજે પધારેલા બધા મહેમાનો અને ગામવાસીઓ, નિયાણી બહેનો સૌ આનંદિત છે અને સૌને આજના પ્રસંગની વધાઈ છે. સૌ મિત્રોને આજના પ્રસંગની ખીર વધાઈ. આ અમારો સહકાર્યકર ટ્રુમેન હરિયા ખૂબ જ ઉત્સાહી કાર્યકર હતો અને એક જીન સેવક હતો, પણ અનાયાસે કુદરતે એના મોત થઈ ગયું અને અમારાથી વિદાય થઈ ગયો. એટલે અમને બધા મિત્રોએ એવું નક્કી કર્યું કે આપણે કોઈ એવું આયોજન કરીએ કે આપણા મિત્રને આપણે અંજલિ આપી શકીએ અને આનાથી વિશેષ અંજલિ તો હોય જ ન શકે. એક પરમાત્માનું કાર્ય કરી અમે એને અંજલિ આપવાનો બહુ પ્રયાસ કર્યો છે. કદાચ અમારી અંજલિ એની સુધી પહોંચી જ ગઈ હશે ને આજે જ્યાં બી હશે ત્યાંથી જરૂર આ મહોત્સવને એ પણ માણતો હશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તો સૌથી પહેલાં અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ પોતાની નિશ્રા આપી. એમની સાથે ખૂબ ઘણો મોટો શ્રમણ શ્રમણીવંત સાધુ સાધ્વી ભગવંતોએ પોતાની નિશ્રા આપી અને અમને પ્રેરણા આપી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દેઢિયા જૈન મહાજનના સૌ અધિકારીઓ અને યુવા પાંખના ઉત્સાહી કાર્યકરોએ, જેમણે દિવસ રાત જોયા વગર છેલ્લા 6 મહિનાથી મહેનત કરી રહ્યા છે, એ સૌ યુવાનોએ ખૂબ મહેનત કરી આ પ્રસંગને અમે યાદગાર બનાવ્યો છે.
જય આદિનાથ. દેઢીયા નગરે ધ્વજારોહણ સમારોહ યુવા પાકને આ બધું એટલું સરસ મજાનું કાર્ય મળ્યું એ બદલ અમે મહાજન વતી એકદમ કૃતાર્થ છીએ અને નિર્વિઘ્ન રૂપે પાર થયું એ માટે અમે દાદાના ખૂબ ખૂબ આભારી છીએ અને સકળ સંઘના આભારી છીએ. એવા જ સક્રિય કાર્ય અમારા બધા યુવાનોથી થતા રહે આગળ જતાં પણ, એ જ અમારી મંગલ કામના. જય આદિનાથ.
એટલે જ અમે મહાજનને ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે અમને આ ધજાનો મોકો આપ્યો. જય આદિનાથ. જય
જય આદિનાથ.
પાવન ધરતી પર દેઢિયા તીર્થ, દેઢિયા ગામની પણ દેઢિયા તીર્થ, અને આજે આ નવો દેરાસર બન્યા પછી દસમી ધજા અને યુવા પાંખ અમારા પરમ મિત્ર ટુમેનની યાદગીરીમાં જે આ યુવા પાંખે આ જહેમત ઉપાડીને આ ધજાનો ચડાવો લીધો. શું માહોલ બન્યો છે, ગચ્છાધિપતિ સાહેબની નિશ્રા અને એટલા બધા અમારા સંતની નિશ્રા અને કચ્છમાં અમારા જૈન તીર્થોમાં ધજાની જે મહત્વતાની વધારવાનું કામ જે દેઢિયા તીર્થે કર્યું છે અને આ મને દોહિત્રા તરીકે આ યુવા પાંખે ભાગ આમાં લઈને મને જે આ વસ્તુમાં ઉલ્લેખ કર્યો છે, ખરેખર આ જે પ્રોગ્રામ થયો છે એમાં કેટલીક મહેનત થઈ હશે, કેટલું ઓર્ગેનાઇઝેશન થયું હશે અને બહુ જબરદસ્ત આયોજન આપણે જોઈ શકીએ છીએ. લગભગ મેં મારા લાઈફમાં આવો ધજાનું ફંક્શન નથી જોયો, એટલી જબરદસ્ત, અને મને પ્રાઉડ ફીલ થાય છે કે હું આ લોકોનો એક પાર્ટ છું. અને ખરેખર જૈન ધર્મના અમારા સિદ્ધાંત પ્રમાણે જે ધજાની મહત્વતા છે અને ત્રુમાનને જે શ્રદ્ધાંજલિ આપી છે એમાં આ યુવા પાંખના બધા મારા મિત્રોએ જે મહેનત કરી છે એને અનુમોદના, અનુમોદના, અનુમોદના. અને આવા સુકાર્ય નવી પેઢી આપણા ધર્મ પ્રત્યે કરતી રહે તો જીન શાસનનો ડંકો 100% આવાના વર્ષો વાગતો રહેશે એવી શુભેચ્છા બધાને છે. અને જય આદિનાથ.
રાષ્ટ્રસંત અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય ગુણસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની જન્મભૂમિ દેઢિયા 11મી ધર્મ ધજા પ્રસંગે આજે અમે બધા અહીં ભેગા થયા છીએ. દર વર્ષે ધજા થાય છે, પણ ઉત્તરોત્તર પ્રગતિ થાય છે અને બધી નિયાણી બહેનો અમે હર્ષ ઉલ્લાસભેર અમે અહીંયા હાજરી આપીએ છીએ. આ બદલ અમે બધા ભાઈઓનું, કમિટી સંઘરૂપે કમિટી ભાઈઓનું બધાનું ખૂબ અભિવાદન કરીએ છીએ. અને દેઢિયા ગામે નવી આર્ટ ગેલેરી ઊભી થઈ છે. તેમજ ટ્રુમેન, જે આપણે કહીએ એક નાની ઉંમરે ટ્રુમેન એમને આપણી વચ્ચેથી જતા રહ્યા, એની શ્રદ્ધાંજલિ રૂપ આજે યુવા પાંખ કે જે ધજા લીધી છે એ ખરેખર ખૂબ જ એક દાખલો છે આપણા માટે કે આપણે કલ્યાણ મિત્ર તરીકેની જે એમણે ભાવના બતાવી છે એ એક બહુ જ સુંદર કાર્ય કર્યું છે. અને આપણે જોઈએ છીએ કે જનરલી ધજા પ્રસંગે બધા મોટાઓ આવતા હોય, પણ આ ધજા યુવા પાંખ એટલે બધા યંગ જનરેશને કરી છે. તો બધા ગામે એ જ વિનંતી છે કે નાના છોકરાઓ, યુવાનો આગળ આવો અને આપણી આ પરંપરાને આગળ ધપાવો. બસ એ જ શુભેચ્છા વતી, બધી સર્વનિયાણી બહેનો વતી અમે દેઢિયા ગામના કમિટી ભાઈઓનું ખૂબ અભિવાદન કરીએ છીએ અને ઉત્તરોત્તર જૈન શાસનની પ્રગતિ થાય એ જ અમારી ઈચ્છા છે, પ્રભુની ઈચ્છા છે. Thank you, આભાર.
આજે શ્રી ડેડિયા મંડન આદિનાથ દાદાની 10મી ધ્વજા 11મું વર્ષ આ ધ્વજારોહણ પ્રસંગે અમારા અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત કલાપ્રભ સાગર મહારાજ સાહેબ એ પણ દૂર દૂરથી વિહાર કરી પોતાના શ્રમણ શ્રમણી ભગવંતો સાથે બહોળી સંખ્યામાં અહીંયા આગળ પધાર્યા અને અમારા ગામવાસી નિયાણી બહેનો અને બધા જ જમાઈ રાજો કુટુંબ સહિત આ પ્રસંગે પધારી અને સોના પર જેને કહીએ કે સુહાગા જેવું ચિત્ર ઊભું થયું. આજે દાદાની જ્યારે ધ્વજા ચડતી હતી ત્યારે અમારા જે રોમાંચ છે એ એવા એ સાતમી આસમાને અમારા આનંદની કોઈ સીમા નહોતી. આવા અમારા ભવ્ય જિનાલયની 10મી ધ્વજારોહણનો પ્રસંગ અતિ ઉત્સાહ અને રંગે ચંગે ઉજવાણો, જેની અંદર અમારા જે ટ્રુમેનભાઈ એક અમારા સહદરહી અમારી અધિકારી સમિતિના એક મેમ્બર હતા, પણ કુદરતની સામે કોઈનું કંઈ ચાલતું નથી. આયુષ્યના બંધે એમનું અવસાન થયું અને એમની સ્મૃતિમાં એમના કલ્યાણ મિત્રોએ આ એક બીડું ઝડપ્યું અને એક આ ધ્વજારોહણનો લાભ લીધો. અને આજની આ ધ્વજારોહણ આપણે જેને કહીએ કે શિરમોહર સોને પે સુહાગા, દર વર્ષની ધજા મહોત્સવ ઉપર એક સોનાનો કળશ ચડી ગયો એવો ભવ્ય ધ્વજા મહોત્સવ ઉજવાણો. અમારી ગામની નિહાળીઓ, ઉત્સાહી નિહાળીઓ આ ગ્રુપમાં આપ જોઈ શકો છો. અમારા ગામના ઉત્સાહી અધિકારીઓ આપ જોઈ શકો છો. અમારા ગામના ઉત્સાહી ભાઈ બહેનોને આપ જોઈ શકો છો. બોલો શ્રી આદિનાથ ભગવાન કી જય.
દેઢિયા નગરના આદિનાથ જિનાલયની 10મી વર્ષગાંઠ અને 11મી ધ્વજારોહણના લાભાર્થી શ્રી Kutch દેઢિયા યુવા પાંખ કલ્યાણ મિત્ર શ્રીમાન શ્રી ટ્રુમેન લક્ષ્મીચંદ હરિયાની પાવન સ્મૃતિમાં એકદમ કલ્યાણ મિત્રને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરીને જે લાભ લીધો છે, શ્રી દેઢિયા યુવા પાંખના દરેક કાર્યકર્તા, દરેક લાભાર્થીઓની ખૂબ ખૂબ અનુમોદના. આ ધ્વજારોહણના પ્રસંગને એકદમ ઉત્સાહ અને ઉમંગથી યુવા પાંખ એ ખૂબ જ મહેનત કરી. સતત છેલ્લા વર્ષથી, ગયા વર્ષની ધજા પૂરી થઈ ત્યારથી એ મય થઈ ગયા હતા. સવારના કામ ધંધા પર જાય, રાતના 10 વાગે આવી અને પછી એની માટે મહેનત કરે. રાત્રિ ભક્તિ ભાવનામાં જે 2 દિવસ નાટક કર્યું એની માટે પ્રેક્ટિસ કરે. આ પ્રસંગને ઉજવવા, ધજારોહણ પ્રસંગને ઉજવવા Mumbai થી સંઘરૂપે રેકોર્ડ સંખ્યા, અત્યાર સુધી અમારી ધજામાં 280, 290, 300, 310 જેટલી સંખ્યા હતી. આ વખતે સંઘરૂપે 700 394 જણની સંખ્યા સંઘરૂપે આવી. Mumbai થી 5 તારીખના પ્રયાણ કરી 6 તારીખના અહીંયા દેઢિયા નગરે આગમન થયું. બપોરના 18 અભિષેક 6 તારીખના, 6 તારીખના આદિ રાત્રિ ભાવનામાં આદિનાથ દાદાના 12 ભવની નાટક રૂપે ભાવના કરી. તારીખ 7ના સવારના બપોરના ઋષભ રંગોત્સવ મહાપૂજન, સવારના શ્રી ગુરુ ગુણ સ્મૃતિનું ભવ્ય આર્ટ ગેલેરીનું ઉદ્ઘાટન ખૂબ જ રંગે ચંગે ઉત્સાહપૂર્વક, આનંદપૂર્વક, અતિ જનમેદનીની નજર સમક્ષ દાતા પરિવારો, લાભાર્થી પરિવારોની હાજરીમાં ખૂબ જ આનંદ ઉલ્લાસભેર ઉદ્ઘાટન થયું. બપોરના ઋષભ રંગોત્સવ મહાપૂજન, રાત્રિ ભક્તિ ભાવનામાં નાટક વારસાની વસિયતનામું, એમાં બી યુવા કલાકારોએ ખૂબ ઉત્કૃષ્ટ કલાકારી એમની પેશ કરી. અને આજે તારીખ 8/3/2024ને શુક્રવારના બપોરના ખૂબ જ અતિ ઉત્સાહ આનંદપૂર્વક Adinath_Dada શ્રી વિમલનાથ દાદા, શ્રી સુવિધિનાથ દાદા અને રાયણ પગલાની ધજા રંગે ચંગે ઉત્સાહ અને આનંદપૂર્વક ઉજવણી થઈ છે. મારા હિસાબે એમના કલ્યાણ મિત્ર ટ્રુમેનને ખૂબ સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આવી મિત્રને ધજાની ભેટ આપી છે. ખૂબ યુવા પાંખનો ખૂબ ખૂબ આભાર, અનુમોદના.
બોલો શ્રી આદિનાથ ભગવાન કી જય.
જય જિનેન્દ્ર, જય આદિનાથ. હું કનૈયા ગોપાલ ગઢવી અને મારા બાજુમાં છે મનીષ કારાણી, ગામ ડુમરા, હું લાઈજા, અને મારા મિત્ર છે કલ્પેશ પરમાર, જુનાગઢ. અમે ત્રણેય ટ્રુમેનના ખાસ દોસ્તાર હતા. ટ્રુમેન એટલે સાચો માણસ. ટ્રુમેન નામ જ એક પોતામાં અવિસ્મરણીય છે. ટ્રુમેનને જે કામ કર્યા છે સમાજ માટે અને આપણા ગામ માટે અને જીવદયા માટે, અને જે ટ્રુમેનભાઈએ આ જ્યોત જગાવી છે એ જ્યોત મોટી ને મોટી થતી જાય છે. એની ખુશ્બુ ગામે ગામ અને શહેરે શહેર ફેલાય છે. અને જે યુવા પાંખ કે જે શ્રદ્ધાંજલિ આપી છે આ ધજાનો લાભ લઈ અને ટ્રુમેનભાઈને જે શ્રદ્ધાંજલિ આપી છે એ ખરેખર સાચી શ્રદ્ધાંજલિ છે અને વખાણવા જેવી છે. અને ટ્રુમેનભાઈ જે જે કામો કર્યા છે એની સુવાસ ગામે ગામ અને શહેરે શહેર પ્રસરતી રહેશે અને એનાથી 52 ગામોને પ્રેરણા મળશે. આજે જે મહોત્સવ છે એ અકલ્પનીય છે. અમે 3 દિવસથી આ લાભ લઈ રહ્યા છીએ. અને ટ્રુમેનભાઈ યુવા પાંખ, પાંખ એટલે પક્ષી, અને એક પીંછા સમાન હતા. જેમ મોરને એક કલગી હોય ને, મોરની સુંદરતા હોય ને એની કલગી હોય, એમ ટ્રુમેનભાઈ એક યુવા પાંખના કલગી સમાન હતા. અને આજે ટ્રુમેનભાઈ નથી તો અમને એમની ખોટ વર્તાઈ રહી છે, પણ એમણે જે દીપક પ્રગટાવ્યું છે એની જ્યોત હંમેશા ને હંમેશા ઊંચી જ રહેશે અને એની સુવાસ હંમેશા પ્રસરતી રહેશે એવી યુવા પાંખ પાસે અમારી અપેક્ષા છે. અમારા જેવું કંઈ પણ હોય તો ક્યારે પણ યાદ કરજો અને યુવા પાંખને હંમેશા ટ્રુમેન સાથે જ રહેશે એવા યુવા પાંખને જય જિનેન્દ્ર, જય આદિનાથ.
જય જિનેન્દ્ર, જય આદિનાથ. ટ્રુમેન હરિયા, ટ્રુમેન એટલે નામમાં જ સાચો માણસ, અમારો ખાસ મિત્ર, આજે અમારી વચ્ચે નથી, પણ દેઢિયા યુવા પાંખે ટ્રુમેનના નામે જે ધજાનો ચડાવો લીધો અને લાભ લીધો છે એ ટ્રુમેનને ખરેખર સાચી શ્રદ્ધાંજલિ છે. અમે એને આવા ધજાના મહોત્સવમાં ખૂબ જ ખોટ વર્તાઈ રહી છે, પણ એ બને ત્યાં સુધી અમારા મિત્ર, અમારા પરમ મિત્ર, એણે જે જ્યોત પ્રગટાવી છે જીવદયા બધા કાર્યોમાં અને સતત બધા કાર્યોમાં, ગામનું હોય, સમાજનું હોય, બધા અમે ફોટોગ્રાફર છે તો અમારા બી વ્યવસાયમાં, ધંધામાં એણે બહુ જ નામના મેળવી છે. દરેક એમાં એનું અકલ્પનીય કાર્ય રહ્યું છે અને એ સુવાસ અમે ક્યારેય એને ઓછી થવા દેશું નહીં. અને ફરી એકવાર દેઢિયા ગામના યુવા પાંખને અમારો ખૂબ ખૂબ અભિનંદન અને સાથે એમણે ટ્રુમેનભાઈને યાદ કરી અને એમને ખરી શ્રદ્ધાંજલિ આપી ધજાનો જે ચડાવો લીધો અને લાભ લીધો છે એ ખરેખર સરાહનીય છે, પ્રેરણારૂપ છે બધા માટે. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર, જય આદિનાથ. કિશોર પરમાર, ટ્રુમેનભાઈના અમે મિત્ર, અમે બોમ્બેથી આવ્યા છીએ અને આજે 3 દિવસથી અમે આ પ્રસંગનો લાભ લઈ રહ્યા છે. આજે ડેડિયા ગામના જે યુવા પાંખ છે એ લોકોએ ટ્રુમેનના નામથી જે ધજા મહોત્સવ લીધો છે, તો ધજા મહોત્સવમાં જે ટ્રુમેનભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે એ બહુ મોટું કાર્ય કર્યું છે. અને યુવા પાંખે જે ટ્રુમેનભાઈ માટે કાર્ય કર્યું છે એ કાર્યમાં બધાએ યોગદાન આપ્યું છે ખૂબ સરસ રીતે. માણસની ગેરહાજરી માણસને ભૂલી જવાની હોય છે. યુવા પાંખે ટ્રુમેનને ભૂલ્યું નથી અને ટ્રુમેન માટે જે શ્રદ્ધાંજલિ તરફે આ ધજા મહોત્સવ લીધો છે ટ્રુમેનના નામથી, એ બદલ યુવા મહોત્સવને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ટ્રુમેનભાઈની યાદ હંમેશા જાગૃત રહે એના માટે એ લોકો જે પ્રયાસ કરી રહ્યા છે એ ખૂબ જ પ્રશંસનીય છે. જય જિનેન્દ્ર, જય આદિનાથ.